નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. દોસ્તો, તાજા અને મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પ્રથમ સમાચારને લઈને વાત કરી લઈએ તો ગુજરાતમાં ઠંડીને લઈને મહત્વના સમાચાર. રાજ્યના હવામાન વિભાગે ઠંડીને લઈને વધુ એકવાર કડકડતી આગાહી કરી છે. આગાહી મુજબ આગામી પાંચ દિવસ રાજ્યમાં ઠંડી યથાવત રહેશે, તેમજ ઠંડીમાં વધારો કે ઘટાડો ન થવાનું હવામાન વિભાગે અનુમાન સામે આવ્યું છે. આપને જણાવીએ કે રાજ્યના વિવિધ શહેરોમાં અગિયારથી સોળ ડિગ્રી વચ્ચે તાપમાન નોંધાયું છે. તાપમાનની વાત કરી લઈએ તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું અગિયાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યમાં મોખરે રહ્યું છે, જ્યારે ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. સુરતમાં સોળ ડિગ્રી અને વડોદરામાં તેર પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટમાં તેર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રામ મંદિરને લઈને મહત્વના સમાચાર અયોધ્યાથી મોટા સમાચાર સામે આવ્યા છે. આખરે અયોધ્યાના રાજા રામ તેમના સિંહાસન પર બેસી ગયા છે. ચાર કલાકના વિધિ વિધાન બાદ રામલલાની પ્રતિમાને ગર્ભગૃહના આસન પર સ્થાપિત કરી દેવામાં આવી છે. જો કે મૂર્તિને કપડાથી ઢાંકી દેવાય છે, જે બાવીસ જાન્યુઆરી થનારી પ્રાણ પ્રતિષ્ઠામાં ખુલશે. ચાર કલાક ચાલેલા મંત્રોચ્ચાર અને જાપ બાદ પ્રતિમાને આસન પર બેસાડવામાં આવી હતી. રામ મંદિરના ઉદ્ઘાટનના ચાર દિવસ પહેલાં રામ મંદિરની નવી તસવીરો પણ સામે આવી છે. એક તસવીર બહારથી આખા રામ મંદિરના બિલ્ડિંગની છે, તો બીજી તસવીરમાં દિવાલ પર કોતરવામાં આવેલી શ્રી રામ મંદિરના વિશિષ્ટ ભક્ત હનુમાનજીની પ્રતિમા જોવા મળે છે. તો ત્રીજી તસવીરમાં શ્રી નારાયણ અને દેવી લક્ષ્મીની મૂર્તિ દિવાલ પર કોતરવામાં આવી છે, જેમાં નારાયણ શયન મુદ્રામાં છે. મંદિરમાં ત્રણ દિવસથી વિધિ ચાલી રહી છે. રામલલા પોતાના ત્રણ ભાઈઓ સાથે જૂના ઘરેથી નવા રામ મંદિર પહોંચ્યા. રામલલાની નવી મૂર્તિ પણ રામ મંદિર અયોધ્યા પહોંચી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકવીસ જાન્યુઆરીએ અયોધ્યા પહોંચશે અને બાવીસ જાન્યુઆરીની સવારે સરયુ નદીમાં સ્નાન કરીને રામ મંદિર જશે, પરંતુ તેઓ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના યજમાન નહીં હોય. રામ મંદિરના ગર્ભગૃહમાં કોણ કોણ રહેશે હાજર, જાણી લઈએ તો બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના ગર્ભગૃહમાં હાજર રહેનારા પાંચ લોકોના નામ ફાઇનલ થયા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આરએસએસના પ્રમુખ મોહન ભાગવત, યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ, યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, રામ મંદિરના પ્રમુખ આચાર્ય સત્યેન્દ્ર દાસ સામેલ છે.
દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ગુજરાતમાં અડધી રજા જાહેર. સમાચારને જાણી લઈએ તો બાવીસ જાન્યુઆરી અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને લઈને કેન્દ્ર સરકાર બાદ હવે ગુજરાત રાજ્ય સરકારે પણ મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાત તથા દેશમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે. રાજ્યના તમામ લોકો આ ઉજવણીમાં ભાગ લઈ શકે તે હેતુસર સોમવારના રોજ રાજ્ય સરકારની તમામ કચેરીઓ તથા રાજ્ય સરકારની તમામ સંસ્થાઓમાં અડધા દિવસ માટે બપોરના બે ને ત્રીસ સુધી બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. બાવીસ જાન્યુઆરી અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર છે, ત્યારે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. આ શુભ પ્રસંગે કેન્દ્ર સરકારે બાવીસ જાન્યુઆરીએ અડધા દિવસની રજા જાહેર કરી છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં થવા જઈ રહી છે, ત્યારે દેશભરમાં પણ ઉજવણીનો માહોલ ચાલી રહ્યો છે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ગુજરાત રાજ્યો આ અવસર પર જાહેર રજા કરાઈ છે. હવે કેન્દ્ર સરકારે પણ તમામ ઓફિસો અને સંસ્થાઓમાં અડધા દિવસની રજા જાહેર કરી છે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો ઇતિહાસમાં પહેલીવાર આ દિવસે દીકરીઓ કરશે આખી ગુજરાત વિધાનસભાનું સંચાલન. સમાચારને જાણી લઈએ તો રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય અંતર્ગત ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એક દિવસ દીકરીઓ દ્વારા આખી ગુજરાત વિધાનસભાનું સંચાલન કરવામાં આવશે. આગામી ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આ પ્રકારે અનોખી રીતે ગુજરાત વિધાનસભા ખાતે બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવશે. આ પ્રયાસ થકી દીકરીઓમાં રહેલો ડર દૂર થશે. દીકરીઓ પણ સત્તામાં મહત્વનો ભાગ ભજવી શકે તેવો તેમને અહેસાસ થશે. સાથે જ દીકરીઓ પણ રાજનીતિમાં આવીને સમાજને પોતાનું મહત્વનું યોગદાન આપી શકશે. આ પ્રકારે વિધાનસભા ખાતે કરાયેલી બાલિકા દિવસની ઉજવણીથી દીકરીઓને જીવનમાં અનેક પ્રેરણા મળશે. દેશની દીકરીઓ પોતાના અધિકારો પ્રત્યે વધુ જાગૃત થાય તે આશયથી પ્રતિવર્ષ ચોવીસ જાન્યુઆરી સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવશે. આ દિવસે વધુ ખાસ અને યાદગાર બનાવવા માટે ગુજરાતમાં પ્રથમ વખત ચોવીસ જાન્યુઆરીએ એક કલાક ગુજરાત વિધાનસભાનું સમગ્ર સંચાલન દીકરીઓ દ્વારા કરવામાં આવશે. પ્રજાતાંત્રિક મૂલ્યો અને મહિલાઓની ભાગીદારી વધે અને તેમનામાં જાગૃતતા આવે તેવા હેતુસર બાલિકાઓ ધારાસભ્યોની જેમ આ વિધાનસભા ગૃહનું સંચાલન કરશે. આ સમગ્ર કાર્યક્રમમાં ગુજરાતની તેરસોથી વધુ દીકરીઓ સહભાગી થશે.
દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ આપણને દર્શન આપશે. પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં પીએમ મોદીએ આપ્યો મોટો સંદેશ. સમાચારને જાણી લઈએ તો અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની જનતાને એક ખાસ સંદેશ આપ્યો છે. પીએમ મોદીએ કહ્યું કે ભગવાન રામ બાવીસ જાન્યુઆરીએ આપણને દર્શન આપશે. તેમણે કહ્યું કે બસ થોડા દિવસોની વાત છે, આ પછી ભગવાન શ્રી રામ એક વિશાળ મંદિરમાં દેખાશે. વડાપ્રધાને કહ્યું કે હું પોતાને જ ખૂબ ભાગ્યશાળી માનું છું કે અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવાની તક મળી રહી છે. પીએમ મોદીએ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા માટે અગિયાર દિવસની વિશેષ વિધિ શરૂ કરી છે. આ પ્રસંગે તેમણે કહ્યું કે આ એક મોટી જવાબદારી છે. આપણા શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે આપણે ભગવાનના યજ્ઞ અને ઉપાસના માટે પોતાના દિવ્ય ચેતનાને જાગૃત કરવી પડશે. આ માટે શાસ્ત્રોમાં વ્રત અને કડક નિયમો પણ જણાવવામાં આવ્યા છે. તેનું પાલન કરવા માટે પવિત્રતા પહેલાં કરવામાં આવે છે. તેથી મને કેટલાક પવિત્ર આત્માઓ અને આધ્યાત્મિક યાત્રાના મહાપુરુષો પાસેથી મળેલા માર્ગદર્શન અનુસાર તેમના દ્વારા સૂચવેલા યમ નિયમો અનુસાર હું આજથી અગિયાર દિવસની વિશેષ વિધિ શરૂ કરી રહ્યો છું. એક ભાવાત્મક સંદેશમાં પ્રધાનમંત્રીએ રામભક્તની પ્રાણ પ્રતિષ્ઠા સુધીની દોડમાં સમગ્ર રાષ્ટ્રને તરબોળ કરવાની લાગણીની નોંધ લીધી છે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં આમ આદમી પાર્ટીએ કરી મોટી જાહેરાત. તમામ એસેમ્બલીમાં હનુમાન ચાલીસાનું આયોજન કરશે. સમાચારને જાણી લઈએ તો બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના અભિષેકને લઈને દરેક જગ્યાએ લોકોમાં ઉજવણી અને ઉત્સાહ છે. તે જ સમયે આમ આદમી પાર્ટીએ પવિત્રતા પહેલાં એક મોટી જાહેરાત કરી છે. આમ આદમી પાર્ટીએ એક નિવેદન જારી કરીને દિલ્હીની તમામ વિધાનસભાઓમાં સુંદરકાંડનું આયોજન કરવાની જાહેરાત કરી છે. આમ આદમી પાર્ટીના નિવેદન અનુસાર દિલ્હીના ધારાસભ્યો અને કાઉન્સિલરો દર મહિનાના પહેલા મંગળવારે સુંદરકાંડ અને હનુમાન ચાલીસાનું આયોજન કરશે. આપને જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મુદ્દે દેશને રામમય બનાવવાની તૈયારીમાં છે. આમ આદમી પાર્ટીએ પણ દિલ્હીથી મોટું પગલું ભર્યું છે. આમ આદમી પાર્ટીએ તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા પોસ્ટ કર્યું છે કે જય સિયા રામ, દિલ્હીનો દરેક ખૂણો સુંદરકાંડના પાઠ અને હનુમાન ચાલીસાથી ભક્તિમય બની જશે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પણ ટ્વીટ પર લખ્યું છે કે દરેકની ખુશી, શાંતિ અને પ્રગતિ માટે આવતીકાલે આમ આદમી પાર્ટી દિલ્હીમાં ઘણી જગ્યાએ સુંદરકાંડના પાઠનું આયોજન કરી રહી છે.
વાસ્તવમાં બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિનો અભિષેક થવાનો છે અને સોળ જાન્યુઆરીએ નવા રામ મંદિરમાં રામલલાની જૂની મૂર્તિ અને નવી મૂર્તિઓની સ્થાપના કરવામાં આવશે. બાવીસ જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભગવાન શ્રી રામની મૂર્તિની આંખો આવરી લેવામાં આવશે.